ઈસવીસન પૂર્વે 200-300 વર્ષ પહેલા સિકંદર નામનો વિદેશી આક્રમણ કરતા આવ્યો, પરંતુ ભારતના વીર અને પરાક્રમી યુવાનોએ એને ભારતની બહાર જ રોકી લીધો. એવું કહેવાતું કે વિશ્વ વિજેતા હતો, પરંતુ ભારતને જીતી શક્યો નહીં. એ વખતના સંતો મહંતોના, એ વખતના ગુરુજનોના માર્ગદર્શનના કારણે પરાક્રમી યુવાનોએ એને માત આપી, એને હરાવ્યો અને એવો તે હરાવ્યો કે પાછો પોતાના વતનમાં પણ પહોંચી નહીં શક્યો. એ જતા જતા રસ્તામાં જ મૃત્યુ પામ્યો. પરંતુ ત્યારબાદ અનેક આક્રાંતાઓએ આ ભારતને મેળવવાની કોશિશ કરી અને એમાં મોહમ્મદ બિન કાસિમ ઇસ્લામી જેહાદી આક્રમણો શરૂ થયા. એ પહેલી વખત આવે છે અને ગાંધાર, મહાભારતમાં જેને આપણે ગાંધારી ઓળખીએ છીએ, એનું વતન ગાંધાર, આજનું અફઘાનિસ્તાન, એને જીતી લે છે. અને ફરીથી આ વાયવ્ય દિશામાંથી આવેલા આક્રમણો, આ ભારતનો આ એક ભાગ જીતવાને કારણે ભારતમાં એમનો પ્રવેશ જે છે શરૂ થઈ જાય છે. એક હાથમાં તલવાર અને બીજા હાથમાં કુરાન લઈને આ ઇસ્લામી જેહાદી લોકો આવે છે અને ભારતનું ધર્માંતરણ કરવાના પ્રયાસો કરે છે, મંદિરો તોડે છે, મૂર્તિઓને ખંડિત કરે છે, આપણી બહેન દીકરીઓની આબરૂને લૂંટે છે. ધન સંપત્તિ તો અનેક લોકોએ લૂંટી, પરંતુ આપણી સંસ્કૃતિ લૂંટવાનો પ્રયાસ આ મુસ્લિમ આક્રાંતાઓએ કર્યો. એની સાથે સાથે એના બાદ ફિરંગીઓના આક્રમણો થાય છે અને આ દેશની જનતાને, આ દેશને તમામ રીતે ગુલામ બનાવે છે. એક હતા ઇસ્લામી આક્રાંતાઓ, એ હજી ભારતમાં જ છે, અને એની સાથે આ અંગ્રેજો, ફિરંગીઓ પણ તમામ રીતે ભારતને ગુલામ બનાવે છે, મદદથી કરે છે. અને એનો ભોગ આજે પણ આપણે બની રહ્યા છીએ.
એની સામે હિન્દુઓએ પ્રતિકાર કરવાની કોશિશ તો કરી, લડવાના પ્રયાસો ખૂબ કર્યા, પરંતુ ક્યાંય ને ક્યાંય આપણે નિષ્ફળ ગયા. એક સમય એવો આવ્યો કે હિન્દુ વ્યક્તિ પોતાને હિન્દુ તરીકે ઓળખવામાં શરમ અનુભવતો. સ્વતંત્ર ભારતના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ એક ભાષણમાં એવું કહેતા કે મને ગધેડો કહી દેજો, પરંતુ મને હિન્દુ ના કહેતા. આવી માનસિકતા આ હિન્દુઓની બની. વર્ષો સુધી ગુલામીના સંકંજાની અંદર સંડોવાયેલો આ ભારતનો હિન્દુ સમાજ આ કેમ નબળો પડી ગયો? શા માટે આટલા બધા બહારથી વિદેશી આક્રમણખોરો આવ્યા? મજબૂત ભારત દેશ, શું ચૂક રહી ગઈ? આ સમાજની શું ખામી રહી ગઈ? તો અંગ્રેજોએ આટલા વર્ષો સુધી શાસન કર્યું, 2000 વર્ષ સુધી આપણા ઉપર આવા પ્રકારના આક્રમણો જે છે થતા રહ્યા. અંગ્રેજોના ગયા બાદ પણ આવનારા સમયમાં પણ ભારત દેશ ફરી આવા કોઈ વિદેશી આક્રમણકારોના ગુલામ નહીં બને એની શું ખાતરી? ભારતના સમાજને ફરી વિજયશાળી, ફરી શક્તિશાળી બનાવવા માટે આપણે શું કરવું જોઈએ? એ સમયના લોકોને આપણે ફરી કેવી રીતે બનાવી શકીએ? આ ભારત માતાને પોતાની માતા માને અને એના આપણે સંતાનો છીએ એવો ભાવ ફરીથી આપણામાં કેવી રીતે લાવી શકીએ? અને આવો ભાવ લાવવા માટેના આવા કાર્યક્રમો જે છે કરવા પડે છે, આવા હિન્દુ સંમેલનો કરવા પડે છે. તો અંગ્રેજોના શાસન દરમિયાન સ્વતંત્રતાની ચળવળમાં ભાગ લેવા માટે જેઓ જન્મજાત દેશભક્ત હતા, જેમનું નામ હતું કેશવ બળીરામ હેડગેવાર, પ્રાથમિક શાળાની અંદર ભણતા 10 વર્ષની ઉંમરના બાળક, જ્યારે અંગ્રેજોની રાણી વિક્ટોરિયાનો રાજ્યાભિષેક થાય છે અને એના સન્માનમાં, એની ખુશીમાં આ પ્રાથમિક સરકારી શાળાના બાળકોને મીઠાઈ આપવામાં આવે છે, ત્યારે આ પ્રાથમિક શાળામાં ભણતો કેશવ નામનો બાળક એ આ મીઠાઈને કચરાપેટીમાં ફેંકી દે છે કે જેમને આ દેશને ગુલામ બનાવ્યો હોય એવા લોકોની રાણી અને એનો રાજ્યાભિષેક થતો હોય તો એમની ખુશી મને ના થઈ શકે અને એવી મીઠાઈ હું ના ખાઈ શકું. આટલા નાના બાળકની અંદર આ દેશભક્તિના ગુણો જન્મેલા છે, પરિવારના સંસ્કારો એમાં ભળ્યા છે અને ધીમે ધીમે આ સ્વતંત્ર સંગ્રામની અંદર એ જોડાય છે અને આવા ગુણને કારણે એ સમયના સ્વાતંત્ર્ય સેનાનીઓના આંખમાં ચડે છે અને એમને ભણવા માટે કલકત્તા મોકલે છે, ડૉક્ટર બનવા માટે કલકત્તા મોકલે છે. નામ તો અભ્યાસનું હતું, પરંતુ સાથે સાથે આ અંગ્રેજી હકુમતની સામે લડવાની યોજનાઓમાં સક્રિય ભાગીદારી બને એના માટે ત્યાં મોકલે છે. ડૉક્ટર બન્યા બાદ એ જ્યારે પાછા પરત ફરી રહ્યા છે ત્યારે એમની સામે સરકારી નોકરીની, સરકારી ડૉક્ટરની નોકરીની એ સમયના 3000 રૂપિયા મહિને પગાર એમને ઓફર કરવામાં આવી હતી. પરંતુ આ સમાજની નાળ એમને પારખી લીધી હતી કે આ સમાજને જો ઉપર લાવવો હશે તો આ સરકારી નોકરીને ત્યજવી પડશે. લગ્ન પણ નહીં કર્યા, આ જીવન અવિવાહિત રહી અને સ્વતંત્ર સંગ્રામમાં આ દેશને ઉપર લાવવા માટે પ્રયાસો એમને શરૂ કર્યા. એ સમયના મહાત્મા ગાંધીજી, ડૉક્ટર આંબેડકરજી, વીર સાવરકર, સુભાષચંદ્ર બોઝ, આ બધાની સાથે આ સ્વતંત્રતાની ચળવળમાં ભાગ લેતા લેતા જેલ પણ થઈ. પરંતુ એમની સાથે ચર્ચામાં એવું ધ્યાનમાં આવ્યું કે આ દેશની અંદર શા માટે આ સમાજ એકત્ર થઈ શકતો નથી, કેમ આપણામાં જ જયચંદો ઊભા થયા અને કેમ મુઠ્ઠીભર અંગ્રેજો આ દેશ ઉપર શાસન કરી રહ્યા છે. આપણામાં એકતાની કમી આવી, આપણે સ્વાર્થી બની ગયા, આપણે ગુણહીન બની ગયા, આપણામાં કોઈ પણ પ્રકારની શિસ્ત ન રહી, અનુશાસન નહીં રહ્યું, સ્વચ્છતા પણ નહોતી, સાથે સાથે આવા આક્રમણોને કારણે ગરીબી પણ આવી ગઈ અને મેકોલેની શિક્ષણ પદ્ધતિને કારણે આપણે બધા અજ્ઞાની પણ રહ્યા. આ બધી જ વાતોને જો ઠીક કરી દેવામાં આવે તો સમાજ જે છે એ સ્વસ્થ અને સંગઠિત બની જાય.
અને આ સંગઠિત જે છે સમાજ, એ જ આ ભારતને સ્વતંત્રતા અપાવી શકે. ઉપરાંત એ સમાજ જો સંગઠિત રહેશે તો ફરીથી ભારતને કોઈ ગુલામ નહીં બનાવી શકે. અને આવું ચિંતન કરતા કરતા એ સમયના સ્વતંત્ર સેનાનીઓ એવું કીધું કે તમે જે કહી રહ્યા છે, આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ વાત તો તદ્દન 100% સાચી છે, પરંતુ આ સ્વતંત્રતા સંગ્રામની અંદર આ ભૂમિકા આપણી જે આપણે કરી રહ્યા છીએ કામ, એ કામ સિવાયનું આ કામ એ કેવી રીતે કરવું, એનું આ ડૉક્ટર કેશવ બળીરાવ હેડગેવાર, આ ડૉક્ટર હેડગેવાર એનું બીડું ઝડપે છે અને આ સમાજને, આ સમગ્ર હિન્દુ સમાજને સંગઠિત કરવાનું કામ, ભગીરથ કાર્ય જે છે એ પોતે ઉપાડે છે. અનેક પ્રકારના પ્રયાસો કરે છે, પ્રયોગો કરે છે કે આ સમાજને કેવી રીતે ભેગો રાખી શકાય, એનામાં એકતા કેવી રીતે લાવી શકાય, એના પ્રયાસોના પ્રયોગો કરે છે. અને એક સફળ પ્રયાસ, એક સફળ પ્રયોગ જે છે એ આ સમાજમાં આપે છે અને એ છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એની 1 કલાકની શાખા. રોજ 1 કલાક મળવું અને તન અને મન ઉપર કામ કરવું, એનો અભ્યાસ કરવો, આપણી સંસ્કૃતિનો ગૌરવ કરવું, આ 1 કલાકનું શાખા ચલાવવાનું કામ આ ડોક્ટર હેડગેવારજીએ ઉપાડ્યું અને સંપૂર્ણ હિન્દુ સમાજને સંગઠિત કરવાનું કામ. એ સમયે જ્યારે ડોક્ટર સાહેબને પૂછવામાં આવતું કે તમે આ શું કરી રહ્યા છો, તો સમાજના લોકો કહેતા કે ડોક્ટર હેડગેવાર ગાંડા થઈ ગયા છે, કે નાના નાના છોકરાઓને લઈને, નાના યુવાનોને લઈને એ મેદાનમાં રમત રમાડી રહ્યા છે. પરંતુ એ સમયના હિન્દુ સમાજને જાણકારી નથી કે જ્યારે આજે સંઘને 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે વિશાળ વટવૃક્ષ બનીને સંઘ આજે ઊભો છે. 100 વર્ષની આ ભવ્ય યાત્રામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે અનેક મજાકો સહન કરી છે, અનેક ઉપહાસો સહન કર્યા છે, અનેક મુશ્કેલીઓનો સામનો પણ સંઘે કર્યો છે. સ્વતંત્રતા બાદ અનેક વખત સંઘ ઉપર એમને કામ કરવાના પ્રતિબંધો પણ લાગ્યા, પરંતુ એની સામે સંઘ જે છે એ અડગ ઊભો રહ્યો અને સમાજને સાથે લઈ અને દેશની કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય એમાં સતત સંઘના સ્વયંસેવકોએ સહકાર આપ્યો. દેશના કોઈ પણ ખૂણે સેવાની જરૂરિયાત હોય ત્યારે સંઘના સ્વયંસેવકો અડગ ખડે પગે ઊભા રહ્યા. સ્વતંત્રતા બાદ તરત ભારત પાકિસ્તાનના ભાગલા સમયે હિન્દુ સમાજની ઉપર થતા અત્યાચારોમાં પણ પાકિસ્તાનથી આપણા ભાઈઓ જ્યારે અહીંયા આવી હતા તે સમયે પણ એમની ખૂબ મદદ કરી.
આપણા પડોશી દેશો સાથેના યુદ્ધોમાં પણ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સંઘે સહકાર આપ્યો. કોઈ પણ કુદરતી કૃત્રિમ હોનારત હોય, રેલ દુર્ઘટના હોય, કચ્છમાં આવેલો ભૂકંપ હોય, મોરબીના મચ્છુ ડેમનું પૂર આવેલું હોય, સુરતમાં પૂર આવેલું હોય, આવા સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો આ સમાજની સતત સેવા કરતા આવ્યા. એ સમયે પણ સંઘના સ્વયંસેવકોએ ના કોઈ જાતિ, ધર્મ કંઈ પણ જોયા વગર આ દેશનો વ્યક્તિ છે એટલે એ મારો ભાઈ છે એમ માની અને આ દેશના લોકોની સેવા કરી અને એમાંથી એમને બહાર લાવવાના પ્રયાસો કર્યા. હમણાં જ તાજેતરમાં બનેલી અમદાવાદની વિમાન ક્રશ થવાની દુર્ઘટનામાં પણ સંઘના સ્વયંસેવકોને સેવા કરતા આપણા ગુજરાતના તમામ લોકોએ, ભારતભરના લોકોએ જોયા અને ત્યારે સંઘ વિશે જાણવાની વધુ ઈચ્છા લોકોમાં જાગી. કોરોનાનું મહાસંકટ હોય ત્યારે પણ સંઘના સ્વયંસેવકોએ પોતાનો જીવ જોખમમાં નાખી અને હોસ્પિટલોમાં, ઘરોની અંદર આ કોરોનાગ્રસ્ત લોકોની સારવાર કરી. આ મહામારી ન થાય તેના માટે સ્વયંસેવકોએ સેવાના સ્વરૂપમાં ઉકાળા પીવડાવ્યા અને સમાજના અનેક આંદોલનોમાં મહત્વની ભૂમિકા ભજવી. એ પછી રામ જન્મભૂમિ સંઘર્ષ હોય, રામ સેતુ બચાવવાનું આંદોલન હોય, સ્વદેશી જાગરણનું આંદોલન હોય, આવા અનેક પ્રકારો આંદોલનોમાં સ્વયંસેવકો જે છે એ મોખરે રહ્યા છે. અને આજે ભારતભરની અંદર 1,29,000 કરતા પણ વધુ સેવા કાર્યો આ સંઘના સ્વયંસેવકો સમાજના સહયોગથી ચલાવી રહ્યા છે. ભારત જ્યારે આજે વૈશ્વિક એક ઓળખ બની રહ્યું છે, અર્થવ્યવસ્થાના મોખરે સ્થાન ઉપર અંગદ જેવો પગ જમાવીને બેઠું છે, ત્યારે સાથે સાથે અવકાશ, સુરક્ષા, ટેકનોલોજી, સ્વાસ્થ્ય એવા અનેક ક્ષેત્રોની અંદર ભારત પોતે સ્વાવલંબી બની રહ્યું છે. યોગ અને આયુર્વેદ દ્વારા આજે ભારતની વૈશ્વિક ઓળખ બની છે, ત્યારે આખું વિશ્વ ભારતની સામે મીટ માંડી રહ્યું છે, ભારત તરફથી જ્ઞાન પ્રાપ્ત કરવાની અપેક્ષા રાખી રહ્યું છે. ત્યારે ભારતની અંદર જે આ નેતૃત્વના લક્ષણો આખા વિશ્વના દેશો જ્યારે જોઈ રહ્યા છે અને આ ભારતનો વધતો જતો પ્રભાવ જે છે એ આ 100 વર્ષના સમાજ જાગરણની સફળ સાધનાનું પરિણામ છે.
આપણા સમાજ અને રાષ્ટ્રે અનેક સંઘર્ષોનો સામનો કર્યો અને એમાંથી જ્યારે હજી બહાર આવ્યો છે ત્યારે આજ દેશ વિરોધી શક્તિઓ પણ ચૂપ બેસી રહી નથી. આજે આપણી સામે પણ અનેક પ્રકારના પડકારો છે. છેલ્લા 10 વર્ષમાં તો આ પડકારોએ માથું ઉંચક્યું છે અને અલગાવવાદી વૃત્તિઓ જે છે એ આ સમાજની અંદર પ્રવર્તમાન આપણી વચ્ચે દેખાઈ રહી છે. આદિવાસી હિન્દુ નથી, અનેક જગ્યાએ આવા ભાષણો કરવામાં આવે છે. વ્યક્તિ વ્યક્તિને જઈને આ કહેવામાં આવી રહ્યું છે અને આ હિન્દુ સમાજને, આ સનાતન ધર્મને તોડવાના આવા પ્રયાસોની સામે આપણે બધા એક અડગ રીતે ઊભા છીએ. સેવાના નામ ઉપર તમારા પશુઓ બીમાર પડે છે, તમારા ઘરના વ્યક્તિઓ બીમાર પડે છે, તો અહીંયા આવીને રવિવારે પ્રાર્થના કરો તો તમારા ડગરા ઠીક થઈ જશે, તમારા ઘરના લોકોનું સ્વાસ્થ્ય સુધરી જશે, સાજા થઈ જશે. આવા સેવાના નામ ઉપર ખ્રિસ્તી મિશનરીઓ જે છે, આ ઈસાઈઓ જે પ્રયાસ કરી રહ્યા છે, એની સાથે સાથે એવો ધર્મ પરિવર્તનનું કામ કરી રહ્યા છે. આપણા હિન્દુ સમાજને તોડવાનું કામ કરી રહ્યા છે, ધર્માંતરણ કરવાનું કામ કરી રહ્યા છે. અને એ પણ જેમ આપણે ભગવાન કૃષ્ણને દૂધ પીવડાવવા માટે જે પૂતના રાક્ષસી આવી હતી, એક સ્ત્રી જેવી લાગતી સ્ત્રી, અને બાળકને ખવડાવવા માટે, કૃષ્ણ ભગવાનને ખવડાવવા માટે આવે છે, એને કોઈ ઓળખી નહીં શક્યું. આ એવા સ્વરૂપમાં આ ખ્રિસ્તી મિશનરીઓ જે છે એ આપણી વચ્ચે કામ કરી રહી છે. આપણે એને ઓળખી શકતા નથી. ભારતની અંદર અને બહાર તમામ રીતે સંકટો જે છે આપણને જોવાઈ રહ્યા છે, પરંતુ એનો ઉપાય આપણી પાસે જ છે. આપણે સૌ સંગઠિત બનીએ, સનાતન ધર્મના છત્ર હેઠળ આવીએ તો કોઈની તાકાત નથી કે આપણા હિન્દુ સમાજના ભાગ પાડી શકે. અને આ વિરોધી વૃત્તિઓ એના સપનામાં પણ વિચારી નહીં શકે કે આ સમાજને તોડીએ. એના માટે આપણા મનમાં, હૃદયમાં એક આ હિન્દુ ભાવ, એક સનાતન ભાવ, એક શક્તિનો ભાવ જે છે જાગૃત કરવાની જરૂર છે. એક સરસ મજાની વાર્તા સંઘના સરસંઘ ચાલક એક ભાષણમાં એમણે કહ્યું, એક સસલું હતું અને એની બખોલમાંથી બહાર આવીને બેઠું તો એ ઝાડ ઉપરથી પાંદડું ખર્યું અને પાંદડું ખર્યું ને નીચે પડ્યું એટલે સસલું જે છે એ ગભરાઈ ગયું. આ ગભરાઈને પોતાની બખોલમાં અંદર જતું રહ્યું.
બહાર આવીને જોયું તો એક સૂકું હલકું પાંદડું પડ્યું. એને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, તે મને કેટલું નાનું શરીર આપ્યું કે આવા સૂકા નાના અમથા પાંદડાથી હું ગભરાઈ ગયો. ભગવાન, તું મને હાથી જેવું મોટું શરીર આપ. ભગવાને કીધું તથાસ્તુ. સસલું તો સસલું જ રહ્યું, પરંતુ એનું શરીર હાથી જેવું થઈ ગયું. નાવા માટે તળાવ તરફ જાય છે ત્યારે તળાવની બહાર રહેલા દેડકા કહે છે કે અંદર જઈશ નહીં નાવા, કે અંદર તો મોટો મગર છે, હાથીને પણ મારી નાખે એવો મગર છે. આવડું મોટું હાથી જેવું શરીર જેને ધારણ કર્યું, ભગવાનના વરદાનથી પગ પાછા ફેરવે છે. ફરી ભગવાનને કહે છે કે ભગવાન, તે મને આવું હાથી જેવું શરીર તો આપ્યું, પરંતુ આ મગર જેવી ચામડી નહીં આપી, એના જેવા કાંટા નહીં આપ્યા, હું તો ફરી ગભરાઈ ગયો. તું મને એવું આપ, આ મગર જેવું શરીર આપ. ભગવાન કહે છે તથાસ્તુ. સસલાના આવડા મોટા હાથી જેવા શરીર ઉપર જાડી ચામડી થઈ ગઈ અને મગર જેવા કાંટા આવી ગયા. હવે તો હું શક્તિશાળી છું. જંગલની અંદર ફરે છે, એ જુએ છે જંગલમાં ભાગમ ભાગ થઈ રહી છે. આ ભાગતા પશુઓની અંદર વાંદરા પણ હતા. વાંદરાને ઊભું રાખીને પૂછે, ભાઈ શું થયું? તો કહે છે જંગલી ભેંસોનું હજારો લાખોની સંખ્યામાં ટોળું આવેલું છે, હાથી મગર કોઈનું કશું ચાલે નહીં, કચડાઈ જઈશ, તું પણ ભાગવા લાગ. હે ભગવાન, તે મને આટલા બધા વરદાન આપ્યા અને છતાં મારામાંથી ભય કેમ દૂર થયો નહીં? ભગવાને કીધું કે આવડું મોટું શરીર, આવડી જાડી ચામડી માંગવાની ક્યાં જરૂર હતી? તારા આટલા નાના અમથા શરીરમાં તે એક નિર્ભય હૃદય માંગી લીધું હોત તો આ તું કોઈનાથી ડરી નહીં શકતો. આજે હિન્દુ સમાજની સ્થિતિ આવા પ્રકારની જ છે. સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ મોટી સંખ્યા છે ભારતભરની અંદર. ભારતમાં 80% લોકો હિન્દુઓ છે અને તેમ છતાંય ભારતની અંદર રહીને, આપણી વચ્ચે રહી અને આપણામાંથી જ આપણા જ ભાઈઓને ધર્મ પરિવર્તન કરાવી અને આપણી સામે ઊભા રાખી દે છે, આપણા વિરોધી બનાવી રહ્યા છે અને આપણે કંઈ જ કરી શકતા નથી. આવા નિર્ભય હૃદયની માંગણી આપણે ભગવાન સામે કહીએ અને આપણા ગૌરવશાળી ઇતિહાસને યાદ કરીએ અને આપણે શક્તિશાળી બનીએ. સંતોનો સંગ આપણી.